પાલેજ સ્થિત મદની હોલમાં હજયાત્રીઓ માટે હજ તાલીમ શિબિર યોજાઈ. આયોજિત હજ તાલીમ શિબિરમાં હજયાત્રા દરમિયાન અદા કરવામાં આવતા અરકાનોનું માર્ગદર્શન આપવામાં આવ્યું. ભરૂચના પાલેજ સ્થિત મદની હોલમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ પાલેજ દ્વારા વર્ષ 2024ની પવિત્ર મક્કા મદીના શરીફની હજયાત્રાએ જઈ રહેલા ભાગ્યશાળી હજયાત્રીઓ માટે હજ તાલીમ શિબિર યોજાઈ. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફની આયાતોથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મદ્રેસાના તુલબાઓએ સુંદર નાત શરીફના ગુલદસ્તા રજૂ કરીને હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા અને ત્યારબાદ નામાંકિત આલિમ મૌલાના હસન અશરફી સાહેબે હજયાત્રા દરમિયાન અદા કરવામાં આવતા તમામ અરકાનોનું સંપૂર્ણ માહિતી વિસ્તૃત છણાવટ સાથે આપી હતી અને સાથે સાથે ડોક્ટર મોહસિન રખડા સાહેબે હજયાત્રા દરમિયાન હજયાત્રીઓને આરોગ્ય વિશે વિશેષ કાળજી બાબતે સજાગ રહેવા અનુરોધ કર્યો હતો. આયોજિત હજ તાલીમ શિબિરમાં પાલેજ સહિત આસપાસના ગામોના મક્કા મદીના શરીફની પવિત્ર હજયાત્રાને જઈ રહેલા ભાગ્યશાળી હજયાત્રીઓએ ભાગ લીધો હતો અને કાર્યક્રમના અંતે મક્કા મદીના શરીફની પવિત્ર હજયાત્રાએ જઈ રહેલા હજયાત્રીઓને શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા તેઓની હજયાત્રા સફળ અને સુખમય નીવડે તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
અસલામુ અલૈકુમ. આજ રોજ તારીખ 8/5/2024ના રોજ ઐવાને મદની હોલ પાલેજમાં શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના સહયોગથી ચાલુ વર્ષે હજ્જે બૈતુલ્લામાં જનાર હાજીઓ માટેનો એક કેમ્પ રાખવામાં આવેલો છે. આ કેમ્પમાં હજમાં જનાર તમામ હાજી હજિયારીઓને હજ માટેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તે સિવાય ડૉક્ટર મોહસિન રખડા દ્વારા હજમાં જરૂરી એવા મેડિકલ માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં લગભગ 150થી વધારે જેટલા હાજીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અલ્લાહથી દુઆ છે કે ચાલુ વર્ષે હજમાં જતા હાજી હજિયારીઓની અલ્લાહ તાલા હજને કબૂલ ફરમાવે અને દરેક અરકાન આસાની સાથે અદા કરાવે.